જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હો. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. આપણે ભેહું દોઈ ગયું છે, પછી રોટલી બનાવી લીધી ને હવે રોટલીને આપણે ગાયને દઈ આવીને પછી હે ને આપણું નાસ્તાનું સિરાવાનું કરી. બધા માલ ખાઈએ. તારા હાટું વાર છે, બરાબર. હાલે. એકદમ મસ્ત સૂર્યનારાયણ નીકળે. હવે તો શિયાળો આવશે એટલે ઠંડી જ ગમશે, તડકો જ ગમશે, સોરી, ઠંડીમાં. મમ્મી વાહિંદા કરે છે ને ટ્રેક્ટરમાં કંઈક કરે છે. તો હાલો આપણે બધા માટે નાસ્તો કરી રાખી તૈયાર. મસ્તના એકદમ વઘારિયા બનાવી naykha હે, લસણ ને ડુંગળી નાખીને મસ્તના. તો જરીક વાર પકાવી દે, પછી હાલો સિરાવું હોય તો બધા આવી જાઓ. હાલો આપણે ધોરિયા કરવાનું થઈ ગયું હોય, ચાલો. ધોરિયા થઈ જાય એટલે આપણે પછી પાણી ધીરે ધીરે થઈ જાય. ચાલો અત્યારમાં ધોરિયો પહેલાં ટ્રેક્ટરથી કરીને પછી થોડો ખલાવવાનો રહ્યો. તો હાલો એ કરીએ આપણે, આપણે માલનું કરવાનું છે, આપણે કરી લઈએ ફટાફટ. હાલો પાડા પાવાનું છે તો આપણે પહેલાં પાડાને પાઈ લે. હાલો આપણું અહીંથી આમનું હે ને ધોરિયો થોડી ગોલાઈ મારે છે, એવું થોડું કુચાણ હે ને એટલે ધોરિયા કરે છે અને ઓલ બાજુ કરી આવ્યા હે. તો હાલો આપણે આપણું કામ કરી, ધોરિયા થઈ જાય પછી ખલ નાખવાનું ને એવું જ કરવાનું રહીએ. તો એવું બધું કામકાજ ચાલે છે. હાલો આપણે ભેહું પાવાની છે, તો આપણે ત્રણ નાઈટ તો ભેગી સડ્યું છે, તો બધી પી લઈએ વારા પછી. વારો થાકી જાય કંઈ પાઈ લેવાય તો બધીને ભેગી છોડી દીધી. મેં કીધું અને વાત આપણે મસ્ત મજાનું ખેતરમાં કમ્પ્લીટ થઈ ગયું, ધોરિયા થઈ જાય એટલે મોટર ઉતારીને પાણી ચાલુ કરી દે. હાલ ચા થઈ ગયો હોય ને આપણે ચા લઈને જાય હી. ધોરિયા કરતા હતા અહીંયા. આ તો થાકી ગયા, તો જો ફોનમાં છે બેઠા બેઠા ધવલભાઈ ધોરિયા કરે છે. તો એવું બધું કંઈક છે. હાલો ચા પાણી પી લીધા, ધવલભાઈ પાછા ધોરિયા કરવા જઈએ અને આ જઈએ ઓલે ખેતર હવે મજૂરને ચા દેવા. તો હાલો ફટાફટ આપણે ઠામડા લઈ લઈને જવા દે.
બપોર થઈ ગયા હે અને હું બે ખાવા બેસી ગયા. આજ બીજો તો કોઈ હે નહીં, મામાની બહાર ગયા હે. અને જમવામાં છે રોટલા, રીંગણાનું શાક અને છાશ. હાલો બપોરા કરો હોય તો કા.
હા, હાલો બપોરા કરવા હોય તો. હવે તું કાંઈ ખાવા માંડ.
તો હાલો ફટાફટ અમે બપોરા કરી લઈ. તો કરવા હોય તો બધા આવી જાઓ. હાલો અઢી વાગ્યે આપણે બનાવી નાખી ચા, બધા પીને પછી કામે લાગી જાય. હાલો આપણે ઘરનું જ બધું થઈ ગયું અને આપણે જાઉં વાહિંદા કરતા ફટાફટ વાહિંદા કરી નાખે, પછી કપડાં ધોવાના આવે. તો ચાલો આપણે કામ પતાવતા આવી. આપણે ગાયને ભૂકો નાખી દીધો છે, ગાય ખાઈ છે, પાડાને નાખી દીધો છે. ને હવે આપણે હે ને થોડાક વાહિંદા હોય, બહુ ઝાઝા ન હોય તો આપણે ફટાફટ પહેલાં પતાવી દઈએ કામ. હાલો આપણે હે ને વાઈવે મોટર ઉતારે છે, અહીંયા દરો એક પાસે છે ને એમાં તો અહીંયા મોટર ઉતારવાનું કામકાજ ચાલે છે. અને આપણે જવું છે ડુસન ભારી ભરવા, તો હાલો આપણે ડુસન ભારી ભરતા હોય. અને આજે એવું કામકાજ ચાલે છે.
તો પછી હું એ હાલ આગળ આવું. કોણ મહારાજ? દયો મહારાજ.
આ ફેરું આપી દે.
હે ના.
સાગર, સાગર, સાગર ક્યાં? હવે આ શું?
આપણે મોટર ઉતારી હતી પણ મોટર હે ને જામી ગઈ, ફરતી હે નહીં. કેદુની હતી એમાંની માં એટલે પડી હતી એટલે તો હવે એને કદી એને પહેલાં રિપેર કરવી જોઈએ, પછી ઉતરશે. તો ખબર નહીં આ તો બધા શું કરતા હોય, મોટરમાં પાણી નાખીને કંઈક કાજ કામકાજ કરે છે. અને આવી ગયા હું પરથાળો વીણવા, થોડોક તો વીણેલ છે પણ અહીંયા બાકી છે, તો આપણે કીધું હાલો વીણી આવી. આપણે મોટર ઉતારે છે તો એના હાટું ચા કરવાની છે, તો ફટાફટ આપણે ચા કરી નાખી. હાલો ચા પાણી પીને આવતા રહીએ અને આપણે થોડીક વાર પાછું કામ કરી લે. મામા હું બે આવી ગયા. આપણા ધૂળમાં.